હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Suna complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં બાપુના ચોરા પાસે આવેલા ગુંદીખાડમાં બિરાજમાન બ્રહ્મભટ્ટ સમાજના કુળદેવી શ્રી વારાહી માતાજીનો પાટોત્સવ આજે શ્રાવણ વદ એકાદશીને તારીખ 19/5/2025 મંગળવારના રોજ યોજાયો હતો, જેમાં વિસનગર શહેર સહિત બહારગામ વસતા બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને વારાહી માતાજીના પાટોત્સવનો પ્રસંગ ભારે ઉત્સાહપૂર્વક ધામધૂમથી ઉજવ્યો હતો. આજના પ્રસંગમાં વિશેષતા એ હતી કે માતાજીના સિંહાસન માટે બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ પાસે ચાંદીની ટહેલ નાખવામાં આવતા જ હાજર રહેલા સમાજના ભાઈઓએ ગણતરીની મિનિટોમાં જ 13 કિલો ચાંદીના દાનની જાહેરાત કરી હતી. બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનો કુળદેવી શ્રી વારાહી માતાજીમાં ભારે આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે, ત્યારે આજના દિવસે માતાજીના મંદિરના નિભાવણી ફંડમાં મોટું યોગદાન સમાજના ભાઈઓ બહેનોએ આપ્યું હતું. આજ રોજ આ પ્રસંગે સમાજના ભાઈઓ દ્વારા કુલ આશરે 17 લાખ દાનની ચાંદી પેટે વિવિધ વસ્તુઓ, રોકડ રકમ, માતાજીની સાડીઓ પેટે દાન જાહેર કરવામાં આવ્યું હતું. આજના પાટોત્સવ નિમિત્તે બ્રહ્મભટ્ટ સમાજના સૌ ભાઈઓ બહેનોએ ભારે ઉત્સાહપૂર્વક માતાજીના હવન અને પૂજા અર્ચન કરીને આરતીનો લાભ લીધો હતો અને સૌ માતાજીના પ્રસાદ લઈને પ્રેમભાવથી છૂટા પડ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.